સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય. સૌરાષ્ટ્રના માલગઢ ગામની બાજુમાં ટીંબા નામનું ગામ આવે છે. એ ટીંબા ગામની અંદર સ્વામિનારાયણ ભગવાનના સમયમાં ત્રણ સુથાર ભાઈઓ રહેતા હતા, જે પૈકી સવજીભાઈ સુથાર, બીજા નંબરે ખીમજીભાઈ સુથાર અને ત્રીજા નંબરે પ્રેમજીભાઈ સુથાર. આ ત્રણેય ભાઈઓ ટીંબા ગામમાં રહેતા હતા. પણ મહારાજની ઈચ્છાથી અને મહારાજની આજ્ઞા અનુસાર આ ભાઈઓ પછીથી ગઢપુર ગામમાં રહેવા માટે આવી ગયેલા. શ્રીજી મહારાજ ગઢપુર ગામમાં દાદા ખાચરના દરબારમાં લીંબ તરુ નીચે વિરાજિત થયેલા અને એ સમયે ખીમજીભાઈ એ નાળિયેરની કાચલીમાંથી બનાવેલી થોડીક કંઠીઓ મહારાજની પાસે લાવ્યા અને મહારાજના ખોળામાં મૂકી. નાળિયેરની કાચલીઓમાંથી કંઠીઓ બનાવીને એ બહુ મોટી કળા ગણાય. એ જમાનામાં અત્યારે જેવા સાધનો તો એવા મશીનો હતા નહીં, તો નાળિયેરને તોડીને એની કાચલીઓ કાઢવાની, પછી એને કાપીને ગોળાકાર મણકા બનાવવાના અને એકે એક મણકા ઉપર સારડી ફેરવવાની અને એમાં કાણું પાડવાનું અને પછી પાછો દોરો પરોવવાનો. આવી રીતના કંઠીઓ બનતી. એ મહારાજે આ કંઠીઓ જોઈ, મહારાજ બહુ રાજી થયા કે વાહ વાહ વાહ, સરસ તમે કંઠીઓ બનાવી છે. પછી મહારાજે એ કંઠીઓ મુક્તાનંદ સ્વામીને બતાવી કે સ્વામી જુઓ ને આ કંઠી તમને કેમ લાગે છે? તો મુક્તાનંદ સ્વામી કે મહારાજ બહુ સારી કંઠી બનાવી છે, કુશળ કારીગર લાગે છે. ત્યારે મહારાજે કહ્યું કે કંઠીઓ તો સારી બની જ છે, પણ અમને લાગે છે કે આ કંઠીઓ નાના બાળકને કદાચ ગળામાં વાગે પણ ખરા, કારણ કે આ નાળિયેરની કાટલી તો બહુ આમ બરછટ હોય અને મોટા માણસોને જો ગળામાં કદાચ લાગે, એટલા માટે કે આ કંઠી એટલી બધી અનુકૂળ ન પડે, તો હવે સુખડમાંથી કંઠી બનાવીએ તો સારું. એટલે મહારાજે એ ખીમજીભાઈને કહ્યું કે હવેથી સુખડમાંથી કંઠી બનાવજો, જેથી સંપ્રદાયમાં પણ ભક્તોને કામમાં આવશે, તમારે ગુજરાન સારું ચાલશે. એટલે ખીમજીભાઈ કે મહારાજ કે સુખડ તો ઠેઠ મૈસૂર તરફથી લેવા જવું પડે, ત્યાં કદાચ મળતું હોય, બીજે ક્યાં મળે એની મને બહુ ખબર નથી.
બીજું કોઈ લાકડું ચાલે એમાં? તો મહારાજ કે હા, તુલસી પણ ચાલે, પણ તુલસીને તો વળી ઉછેરવા પડે, એના વનમાં પાછા એને થડ ઝાડું થાય પછી એના મણકા બને ને, ખાલી ડાળીના કંઈ મણકા ન બનાવાય, એટલે બહુ વિલંબ થાય એવું છે. પણ સુખડ જ બરાબર છે. તમે સુરતમાં જજો, ત્યાં બજારમાં ઘણું સુખડ તમને મળશે. એટલે આ જે ખીમજીભાઈ સુથાર જે હતા એ પોતે ગઢડાથી ચાલતા ચાલતા ભાવનગર શહેરમાં પહોંચ્યા. ત્યાંથી વહાણમાં બેસીને સુરત જવા માટે નીકળ્યા. જથ્થાબંધ સુખડ ખરીદવાનું હતું એટલે કેડે રૂપિયાની વાંસળી પણ બાંધી. તે જમાનામાં તો કેવું હતું કે રૂપિયા સાચવવા માટે પાકીટની વ્યવસ્થા એવી નહોતી. લોકોને ઘરમાં રૂપિયા સાચવવા હોય તો તાંબાના દેગડામાં ભરી દે ને પછી એ દેગડાને ઉપરથી બંધ કરીને જમીનમાં આ રીતના દાટી દે, જોઈ ત્યારે રૂપિયા કાઢે. તો બહાર ગામ જવાનું હોય તો આવી રીતે વાંસળીમાં રૂપિયા ભરી દેવાના ને પછી બંને બાજુએ દટ્ટા મારી દે, તો વાંસળી કેડે બાંધી દેવાની, એટલે એમાં પણ રૂપિયા સલામત રહે. તો આ રીતના એ ખીમજીભાઈ પોતે ભાવનગરથી વહાણમાં બેસીને સુરત જવા માટે નીકળ્યા. હવે એ જ વહાણમાં એક તાંત્રિક બાવો એ ખીમાભાઈને જોઈ ગયો અને ખબર પડી ગઈ કે આ કંઈક સુખડની ખરીદવા માટે આ રીતના સુરત જઈ રહ્યા છે. અને વળી કેડ ઉપર વાંસળી પણ જોઈ, રૂપિયાની વાંસળી. એટલે થયું કે આમાં રૂપિયા પણ ઘણા ભર્યા હશે, એટલે આ લૂંટવા જેવો ખરો. એટલે એ ભુવાએ, એ તાંત્રિકે ખીમજીભાઈની બાજુમાં બેઠક લીધી. પણ ખીમજીભાઈ તો ભગવાનના ભક્ત હતા એટલે ભજન કરવા માંડ્યા, સ્વામિનારાયણની ધૂન ગાવા માંડ્યા. એટલે આ તાંત્રિકે કે ભાઈ ભજન બંધ કરો, મને મારી સાધનામાં વિક્ષેપ થાય છે, ભજન નહીં જોઈએ. ઘણા માણસોને ભજન ન ગમતા હોય, ખાસ તો નાસ્તિક માણસો હોય કે આવા કંઈક લોકો હોય, એને એમાં રુચિ ઓછી હોય. પણ ખીમજીભાઈ તો ભગવાનના ભક્ત હતા, એટલે મસ્તીમાં ભજન ગાતા જ રહ્યા. એટલે આ જે તાંત્રિક હતો એ જરા ગુસ્સે થયો. એ લાલ ઘુમ આંખો કરીને એના કંઈક મંત્રો બોલવા માંડ્યો કે ઓમ હ્રીમ ક્લીમ ધૂમ દમ છમ, આવા કંઈ મંત્રો બોલવા માંડ્યો. અને એ મંત્રો બોલીને અડદના દાણા એ ખીમજીભાઈ ઉપર છાંટવા માંડ્યો.
ખીમજીભાઈને કંઈ બહુ અસર થઈ નહીં એની. સાથેના જે મુસાફરો વાહનમાં બેઠા હતા ને એ જરા ગભરાયા. એ કે ખીમજીભાઈ, આ તાંત્રિકને અમે ઓળખીએ છીએ અને એની સામે પડવામાં મજા નથી, કારણ કે એ અવારનવાર આ જ વહાણમાં આ રીતના મુસાફરી કરતો હોય છે અને ઘણાને એને આ રીતના મંત્રથી મારી નાખ્યા છે. ત્યારે ખીમજીભાઈ કે ભાઈ, એવું કાંઈ નથી, કરતા હરતા ભગવાન છે, એ આપણા શ્રીજી મહારાજ છે, માટે ખોટા વહેમમાં ભરમાવું નહીં. આવી રીતના ઘણા બધા દાણા એ તાંત્રિકે એના ઉપર છાંટ્યા, પણ ખીમજીભાઈ મહારાજને સંભાળીને બધા દાણા એકઠા કરીને પછેડીમાં બધાય બાંધી દેતા, પછી ખડિયામાં એને મૂકી દીધા. બાવો વિચાર કરે કે અમે કેટલાયને આ રીતના માર્યા, હેરાન કર્યા, ઘણાના પ્રાણ લીધા, પણ આને કેમ કંઈ થતું નથી? એમ કરતાં કરતાં એ વહાણ સુરત બંદરે લાંગર્યું. એટલે ખીમજીભાઈએ ત્યાં આગળ ધર્મશાળાની પૂછપરછ કરી કે ધર્મશાળા ક્યાંય નજીકમાં હોય તો મારે એક રાત ત્યાં રહેવું છે. તો ધર્મશાળા તો મળી ગઈ. ખીમજીભાઈ ત્યાં ધર્મશાળામાં એક રાત રહેવા માટે ગયા. તો પાછળ પાછળ આ તાંત્રિક પણ ધર્મશાળામાં ગયો અને ત્યાં આગળ ખીમજીભાઈએ તો સવારમાં સ્નાન વિધિ કરી લીધા, પૂજા કરવા બેઠા, પછી પોતે ત્યાં રસોઈ બનાવવા માટે બેઠા. તો રસોઈમાં જે અડદના જે દાણા હતા ને, પેલા તાંત્રિકના આપેલા છાંટેલા, એ બધા બાફીને એની ખીચડી બનાવીને એની સામે ત્યાં ત્યાં જમી ગયા. એ તાંત્રિકને બહુ નવાઈ લાગી કે આ ગજબનો માણસ છે, કે આ મારા કરતાંય મોટો તાંત્રિક હોવો જોઈએ. એટલે પછી ખીમાભાઈએ એને સામેથી બોલાવ્યો કે અહીંયા આવો. કે એ તાંત્રિક બાજુમાં ગયો. પછી ખીમજીભાઈએ કીધું કે ભાઈ, તે તારી વિદ્યા અજમાવી, હવે હું મારી વિદ્યા અજમાવું. એટલે તાંત્રિક ધ્રુજવા માંડ્યો કે બાપા માફ કરો, કે મારી ભૂલ થઈ ગઈ. તો ખીમજીભાઈ કે નહીં, પાણી મૂક, નિયમ લે આજથી, હવે કોઈને આ રીતના હેરાન નહીં કરું. અને ત્યારબાદ તો ખીમજીભાઈએ એમને મહારાજના મહિમાની વાતો કરી, સાત્વિક વાતો કરી, અને એમ કરતાં કરતાં એ તાંત્રિકને મહારાજના દર્શનની તાલાઈ વેલી જાગી કે આના ભગવાન કેટલા સમર્થ હશે, એના મારે દર્શન કરવા જોઈએ. એટલે ખીમજીભાઈને વાત કરી કે તમારા ભગવાનના મને દર્શન કરાવો ને. ત્યારે ખીમજીભાઈએ કીધું કે ભાઈ, મારે સુખડ ખરીદવા અહીંયા શહેરમાં જવું છે, એ પાછો સાંજના વહાણમાં હું ત્યાં ભાવનગરથી ગઢડા જઈશ, તો એ સાથે આવજે.
એટલે વહાણમાં આ રીતના સુખડના લાકડા ભરીને ખીમજીભાઈ તાંત્રિકને લઈને ત્યાં આગળ ભાવનગરથી ગઢડા આ રીતના પહોંચ્યા. સંતો ભક્તોએ આ તાંત્રિકને જોયો ને આ માથે ઝપટાઈ ગયેલા મોટા વાળ હતા, જટા, લાંબી દાઢી હતી અને હોકાના ધુમાડાથી ધુમાઈ ગયેલી મૂછો, આમ પીળી પડી ગયેલી મૂછો, ગંદા દાંત અને ખોટી માળાઓ ગળામાં નાખેલી, ઘણા વખતથી નાયો ન હોય એવો લાગતો હતો. એટલે ત્યાં ભુવાએ મહારાજને જોયા ને તો મહારાજમાં એને બહુ આકર્ષણ થયું કે ખરેખર આ પુરુષ ભગવાન જ છે. એટલે એ તાંત્રિકે ત્યાં આગળ મહારાજની ક્ષમા માગી કે મહારાજ મને માફ કરજો, મેં તમારા ભક્તને બહુ હેરાન કર્યા છે, તો આપ મને માફ કરો અને મારી ઈચ્છા છે કે મારે આપનો આશ્રય કરવો છે, તો કૃપા કરીને મને આપનો આશ્રિત બનાવો, મારે તો આ રીતના સાધુ થવાની ઈચ્છા છે. વિચાર કર્યો, સત્સંગી થવાની વાત તો રહી ગઈ, સીધો સાધુ થવાની વાત કરે છે. પણ મહારાજ એનો ભાવ સમજી ગયા કે ખરેખર મુમુક્ષુ છે, ભલે તંત્ર વિદ્યા કરે છે પણ છે પૂર્વનો મુમુક્ષુ. એટલે મહારાજે એને સ્વીકાર્યો, પોતાનો આશ્રિત બનાવ્યું અને સાધુની દીક્ષા પણ મહારાજે આપી. નામ પાડ્યું શૂન્યાતીતાનંદ સ્વામી. હવે આ સાધુ જે બન્યા ને એણે સુરતનું શિખરબદ્ધ મંદિર બનાવ્યું છે, જે રામપુરા વિસ્તારમાં છે. અને આપણા ગુરુ શાસ્ત્રીજી મહારાજ અને ભગતજી મહારાજ પણ ત્યાં ખૂબ રહ્યા છે. અને વિજ્ઞાનાનંદ સ્વામી એ મંદિરના મહંત હતા. આજે પણ એ મંદિર છે, દર્શન કરવા યોગ્ય છે, એની એ મૂર્તિઓ છે, એવું એ સ્થાન છે. પણ અહીંયા આપણને વિચાર એ થાય કે તાંત્રિકને સાધુ બનાવવાની પ્રેરણા મળે એ ખીમા ભગત કેવા દ્રઢતાવાળા હશે, એને પ્રાપ્તિનો કેફ કેવો હશે કે જેના સંગમાં આવીને તાંત્રિક પણ મેલી વિદ્યા છોડીને ભગવાનનો ભક્ત સાધુ બની જાય, તો એ ખીમાભાઈની દ્રઢતા કેટલી બધી હોઈ શકે. અને આજે તમે જુઓ તો એ ખીમજી સુથારની પાંચમી પેઢીએ એક યુવાન બીએપીએસના એક સાધુ બનેલા છે. એનું નામ છે આપણા માટુંગાના પૂજ્ય યોગી પ્રેમ સ્વામી. એમના મુખે આ વાત મેં સાંભળી છે, કારણ કે એ પાંચમી પેઢી એમ કહેવાય છે કે ખીમાભાઈના ભાઈ પ્રેમજીભાઈ, એમના દીકરા ગોવિંદભાઈ, એમના દીકરા નારાયણભાઈ, એમના દીકરા કાંતિભાઈ, એમના દીકરા યોગી પ્રેમ સ્વામી. તો આ સત્ય બનેલી ઘટના છે. તો આવા નિષ્ઠાવાન ભક્તની ખુમારી કેવી હશે એ અહીંયા આપણને ખ્યાલમાં આવે છે.
બીજું કે સૌરાષ્ટ્રમાં મેથાણ નામનું ગામ છે. મેથાણ ગામમાં મહારાજના સમયમાં અમરાબાઈ નામના એક મહિલા હરિભક્ત એ ગામમાં હતા. જોકે એનો જન્મ મેથાણમાં નહીં થયેલો, પણ સાસરો મેથાણ હતું એમ કહેવાય છે. તો એમના પિતા હળવદ ગામે શિવરામ જાનીને ત્યાં મહેમાન તરીકે ગયેલા, ત્યાં એને સત્સંગનો યોગ થયો. ત્યારબાદ તો એ અમરાબાઈના લગ્ન એ ગોવિંદરામ નામના એક બ્રાહ્મણ યુવાન સાથે કરવામાં આવેલા. તો એ અવસરે એ અમરાબાઈના આંગણે માંડવો ખોડાયો, તોરણો બંધાયા, વાજિંત્રો વાગવા માંડ્યા, મંગલ ગીતો ગવાવા લાગ્યા અને જાન ઉઘલીને ચાલી. જેમ કવિ અનિલ જોશીએ લખ્યું ને કે સમી સાંજનો ઢોલ ઢબુકતો જાન ઉઘલતી માલે, ને કેસરિયાળો સાફો ઘરનું આંગણું લઈને ચાલે. બહુ સારા કવિ એ મુંબઈના, હમણાં 3 દાડા પહેલાં જ પોતે ધામમાં ગયા અને આપણા આ જ યોગી હોલમાં કોઠારી બાપાએ એમણે હારતોરા પણ વર્ષો પહેલાં કરેલા હતા અને ગોંડલના મૂળે કવિ હતા. અને એ સમયે ત્યાં આપણા મંદિરમાં અવારનવાર આવતા, યોગી બાપાને પણ મળતા, આવા સરસ કવિ હતા. તો એ કવિતામાં એને આવા શબ્દો નોંધ્યા છે. તો આ અહીંયા આગળ વરરાજા આ ગોવિંદરામ કેસરિયાળો સાફો પહેરીને આ રીતના પોતે લગ્ન કરીને મેથાણ ગામ બાજુ આવતા હતા. તો રસ્તામાં ખબર પડી કે મહારાજ આપણા ગામમાં પધાર્યા છે. તો એણે અમરાબાઈને વાત કરી કે મહારાજ આપણા ગામમાં પધાર્યા છે, તો પહેલાં મહારાજના દર્શન કરવા જઈશું આપણે, પછી આપણે આપણા ઘરે જઈશું. તો અમરાબાઈએ હા પાડી કે જેવી તમારી મરજી, કે વાંધો નહીં, જઈએ. તો એ સમયે મેથાણા ગામમાં મહારાજ પૂંજાજીભાઈ દરબારને ત્યાં મહારાજનો મુકામ હતો. મહારાજ ત્યાં ઢોલીએ વિરાજિત થયેલા અને આ પતિ પત્ની બંને ત્યાં આગળ મહારાજને પ્રણામ કરવા માટે આવ્યા. એટલે સાધુઓ જે હતા જરાક આમ થોડાક દૂર ખસી ગયા, કારણ કે મહિલા આવી એટલા માટે. ત્યારે મહારાજે એમને જોયા, કંઈક મારે ત્યાં સામું સામું જોઈ રહ્યા. પછી મહારાજ બોલ્યા કે ઓહો હો, ભાઈ બેન સાથે દર્શને આવ્યા, ભાઈ બેનની જોડ બહુ શોભે છે. મહારાજે ખબર હતી કે આ બંને પતિ પત્ની જ છે, હાથમાં મીંઢળ બાંધેલા છે, શ્રીફળ હાથમાં છે, માથે મોળિયું બાંધેલું છે, લગ્નનો પોશાક પહેર્યો છે. છતાં મહારાજ આવું બોલ્યા કે ભાઈ બહેન સાથે દર્શને આવ્યા છો, ભાઈ બહેનની જોડ બહુ સારી શોભે છે. એમ કહીને મહારાજે બંનેને આશીર્વાદ આપ્યા કે બહુ સુખી રજાઓ, આશીર્વાદ છે. ત્યારબાદ તો બંને આ રીતના પોતાના ઘરે પધાર્યા. તો એ દિવસે રાત્રે ત્યાં આગળ મેડી ઉપર સુગંધી તેલના દીવા મૂકવામાં આવેલા અને એ દીવાઓ ત્યાં આમ ઝળહળ થતા હતા. અને આ રીતના ગોવિંદરામભાઈ પોતે મેડી ઉપર પ્રવેશ કરતા હતા. તો ઝરૂખામાં એમના પત્ની અમરાબાઈ ત્યાં આગળ આકાશ તરફ આમ જર્ગ કરીને જોતા હતા. તો એ ચાંદની જોતા હતા, તારાઓ નિહાળતા હતા. એવામાં ગોવિંદભાઈ ત્યાં આગળ ઘરે પહોંચ્યા અને પૂછ્યું એના પત્નીને કે આ રીતના કે શું નિહાળો છો હમણાં? ત્યારે એના પત્નીએ કહ્યું કે આ રીતના ભગવાનની સૃષ્ટિ નિહાળું છું કે કેટલી સરસ ભગવાને સૃષ્ટિ બનાવી છે, આટલું સરસ આકાશ છે, એમાં ચાંદની ઉગી છે અને આ તારાઓ કેવા સંપીને ગોઠવાઈને બેઠેલા છે અને મહારાજના વાઘા આજે કેટલા સારા હતા, તમને કેમ લાગ્યું કે? અને આ રીતના તમે જુઓ તો એ રીતના મહારાજના વાઘાય સારા હતા અને મહારાજે જે પાગ બાંધી હતી એ કેટલી સારી હતી. અને આ રીતના જોઈએ તો પછી મહારાજનો ખેસ કેટલો લાંબો હતો, હે, એ મને બહુ ગમી ગયો. મહારાજનો રૂમાલ કેટલો સારો હતો. અને જ્યારે આપણે મહારાજને પગે લાગ્યા ત્યારે મહારાજ શું બોલ્યા હતા તમને યાદ છે કે? તો કે હા, કે મહારાજ એમ બોલ્યા હતા કે ભાઈ બહેન સાથે દર્શને આવ્યા, ભાઈ બહેનની જોડ કેવી શોભે છે, આવું બોલ્યા હતા ને. ત્યારે એ ગોવિંદરામે એના પત્ની અમરાબાઈને પૂછ્યું કે હવે તમારો શું વિચાર છે? ત્યારે અમરાબાઈએ કીધું કે તમારો વિચાર એ મારો વિચાર. અને કહેવાય છે કે એ પતિ પત્ની બંને આખી જિંદગી ભાઈ બહેનની જેમ રહ્યા છે. કેટલી મોટી વાત કહેવાય. ત્યારે નાનુભાઈ દવે આનો ઉલ્લેખ લખ્યો છે કે આ રીતના પતિ પત્ની બંને સૂઈ ગયા અને બહારનું આખી રાત ઉઘાડું રહ્યું. અને હેડિંગ આપ્યું છે કે ઉઘાડા બારણાનું દાંપત્ય. સ્વામિનારાયણ પ્રકાશમાં આ લેખ છપાયેલો, તો કેટલી અદ્ભુત વાત છે. ત્યારે આપણને ખ્યાલ આવ્યો કે અન્ય સંપ્રદાયમાં આવી ઘટનાઓ બની હશે કે કેમ, એ પણ સવાલ છે. ત્યારે આવા જ આપણા મહારાજના યુગમાં આવા આવા ભક્તો થયેલા છે. ત્યારે સહેજે આપણને થાય કેટલી ખુમારીથી ભક્તો જીવન જીવ્યા હશે, કેવી રીતના એ ભક્તોએ મહારાજને રાજી કર્યા હશે, ત્યારે એને કેફ કેવો હશે. આપણે ત્યાં જાણીએ છીએ કે સંપ્રદાયમાં પ્રસાદીનો બહુ મોટો મહિમા છે.
તો ભગવાનની પ્રસાદી, મહારાજની જે વસ્તુઓ હોય, પ્રસાદીની વસ્તુઓ એ જેના ઘરમાં હોય ને એ લગભગ દેશકાળ નડતા નથી હોતા, એવું આપણે ત્યાં દૃઢ માન્યતા છે. એટલા માટે આપણા મંદિરોમાં, આપણા મ્યુઝિયમોમાં અને ગૃહસ્થોના ઘરોમાં પ્રસાદી ખૂબ સાચવવામાં આવી છે. તો એક વખત ગઢડામાં મુક્તાનંદ સ્વામી સવારમાં પોતે પૂજા કરતા હતા, તો ચૈતન્યાનંદ સ્વામી એમને પગે લાગવા માટે આવ્યા. જો આપણા સંપ્રદાયમાં સરસ રિવાજ છે કે પૂજા પછી બધાને પગે લાગવું જોઈએ, જય સ્વામિનારાયણ કહેવા જોઈએ. ઘરમાં પણ આપણા જે સભ્યો હોય ને એને પૂજા પછી બધાએ જય સ્વામિનારાયણ કહેવાની ટેવ પાડવી જોઈએ. જો મારા કોઠારી સ્વામી સહેજે યાદ આવી જાય કે એ અહીંયા મુંબઈમાં હોય ને તો દરેક માળે દરેક રૂમમાં તમામ સાધુઓને જય સ્વામિનારાયણ કહેવા જાય. હું તો ઠેઠ ત્યાં 11 માળે સવારમાં વોકિંગ કરતો હોઉં મશીનના ઉપર, તો એ મારા પગે અડી જાય. કેટલો બધો મહિમા સંતોનો એમને હશે. તો અહીંયા પણ ચૈતન્યાનંદ સ્વામી પોતે મુક્તાનંદ સ્વામીને પગે લાગવા આવ્યા ને, તો મુક્તાનંદ સ્વામીએ એની પૂજામાં એક દાબડી રાખતા હતા. એ દાબડી એણે ખોલી અને એમાંથી રામાનંદ સ્વામીની કોપીનો એક કટકો આડબંધ કાઢ્યો અને કીધું, જુઓ ચૈતન્યાનંદ સ્વામી, આપણા ગુરુના વસ્ત્રના દર્શન કરો, ગુરુની પ્રસાદી છે. તો ચૈતન્યાનંદ સ્વામીએ એ સમય ત્યાં આંખો મીચી ગયા. તો મુક્તાનંદ સ્વામીને બહુ નવાઈ લાગી કે કેમ આ આંખો મીચી જાય છે. પછી ફરી કે જુઓ સ્વામી કે આપણા ગુરુનો આ આડબંધ છે. ત્યારે એ ચૈતન્યાનંદ સ્વામીએ કીધું કે સ્વામી, મારે તો પતિવ્રતાની ભક્તિ છે, મને તો પ્રગટ મહારાજ મળ્યા ને પછી મને બીજી કોઈ ઈચ્છાઓ રહેતી નથી. મુક્તાનંદ સ્વામી તો આમ ઠંડા પડી ગયો, ઓહો હો, કે હું આટલો જૂનો સાધુ છું છતાં મને આટલી દ્રઢતા કેમ થઈ નથી હજી. તત્કાળ ત્યાં બાજુમાં એક સગડી ચાલુ હતી, તાપવાની સગડી, તો મુક્તાનંદ સ્વામીએ એ આડબંધ એ સગડીમાં નાખી દીધો. એ પછી જે એણે ભજન બનાવ્યું ને કે છાંડી કે શ્રી કૃષ્ણદેવ ઓર કીજો કરું હું સેવ, કાટી ડારો શિર મેરો તીખી તલવાર છે. કે હું જો મારા સિવાય જો કોઈ અન્યમાં પ્રીતિ રાખતો હોઉં તો આપ મારો માથું તીખી તલવારથી કાપી નાખજો કે. તો જો આ રીતના એવી પ્રેરણા એમને મળી, કેટલી દ્રઢતાથી આ રીતના એને આ કાર્ય કવિતા એને લખી હશે. તો ચૈતન્યાનંદ સ્વામીના સંગમાં રહ્યાથી મુક્તાનંદ સ્વામીને આવી દ્રઢતાની એક ખાસ ખબર પડી. આપણે જાણીએ છીએ કે આપણા સંત સદગુરુ બ્રહ્માનંદ સ્વામી, એને માટે કહેવાય છે કે સાધુ થયાની આગલી રાતે એની સંપત્તિ કેટલી હતી. તો ગ્રંથોમાં નોંધાયું છે કે સાધુ થવાની આગલી રાતે બ્રહ્માનંદ સ્વામી પાસે 11,000 રૂપિયા રોકડા હતા, 22,000 જામશાહી કોરી હતી.
90,000 દીવાનશાહી કોરી હતી. 101 જામશાહી સોના મહોર હતી. ઉપરાંત સોનાના જડાવ, દાગીના, હીરા, મોતી, માણેક, વસ્ત્રો, 16 ઘોડા, 7 ઊંટ, 4 બળદ, ગાડા, રથ, સેવકો, આવી ઘણી સંપત્તિ એની પાસે હતી. મહારાજના યુગમાં આવીને એને એવી રીતના રંગ ચડી ગયો ને બધું છોડીને પોતે સાધુ બની ગયા અને આજે એ અમર સંતને સૌ આજે યાદ કરે છે. તો જો આવા આવા કિસ્સાઓ આ સંપ્રદાયમાં બન્યા છે, એના મૂળમાં છે આ રીતના મહિમાની ખુમારી, દ્રઢતા, એ બધી ખુમારીના કારણે છે જે આપણને એના ગુણગાન ગાવાનું મન થાય. આપણે એક હમણાં વાત સાંભળીએ છીએ કે હાલમાં પૂજ્ય મહંત સ્વામી બાપાના યોગમાં ઘણા બધા સંતો ભક્તો મહંતજી વ્રત કરે છે. લાગટ 5 નિર્જળા ઉપવાસ કરવાના. તો આપણા વિલે પાર્લે વિસ્તારના સમીરભાઈ ભટ્ટ જે વર્ષો પહેલાં અહીંયા રહેતા હતા, હાલમાં અમેરિકામાં રહે છે. તો એમના 92 વર્ષના માતુશ્રીએ આ મહંતજી વ્રત કર્યું છે. આપણે તો આમ કલ્પના કરીને ધ્રુજી જઈએ છીએ કે 92 વર્ષની ઉંમરે. સમીરભાઈએ વાત કરી સ્વામી કે અમને ખબર નહીં માતાશ્રીએ આવું વ્રત કર્યું છે, પછી ખબર પડી કે માતાને આવું વ્રત ચાલે છે. બાપાએ આ વાત સાંભળીને તો બાપાએ પણ બહુ આમ ભાવથી કે ઓહો કે માજીની આટલી બધી શ્રદ્ધા ઘણી બધી કહેવાય. તો જો આ એક ખુમારી છે, આ મહિમા છે. તો ખાસ આપણે મહારાજ સ્વામીને પ્રાર્થના કરીએ કે આવીને આવી ખુમારી, આવી દ્રઢતા આપણા સૌના જીવનમાં આવે, એ જ મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના. સ્વામિનારાયણ ભગવાનની જય.